મિત્રો, એમએસ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત હાઈકોર્ટની અંદર અગત્યની સરકારી ભરતી આવી ગઈ છે, લાયકાત શું રહેશે, જગ્યાઓ કેટલી છે, એની સંપૂર્ણ માહિતી નોટિફિકેશન આધારે જાણીશું. તો સંપૂર્ણ જાણકારી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું હાઈકોર્ટ ઓફ ગુજરાત અંતર્ગત અમદાવાદ માટે અગત્યની જગ્યાઓ આવેલી છે. રિક્વાયરમેન્ટ છે લીગલ આસિસ્ટન્ટ માટે આ જગ્યાઓ રહેશે. તો મિત્રો, જે પણ ઉમેદવારો આની અંદર હાઈકોર્ટ ગુજરાતની અંદર અરજી કરવા માંગતા હોય એ મિત્રો ઓનલાઈન એપ્લિકેશન કરી શકશે. આની અંદર ટોટલ બત્રીસ જગ્યાઓ છે. તો આની અંદર લીગલ આસિસ્ટન્ટ જે જગ્યા છે એની અંદર હાઈકોર્ટ અંતર્ગત જે પ્યોરલી ઓન જે છે બેઝિક અંતર્ગત રહેશે. તો આની અંદર fixed requirement by state government time to time રહેશે. તો મિત્રો, આની અંદર અગિયાર માસ જે તમારો કરાર છે એ રહેશે. તો આની અંદર કરાર પછી રિન્યૂ કરવામાં આવશે. વધુ માહિતી માટે તમે એડવર્ટાઇઝમેન્ટ જોઈ શકો છો. તો મિત્રો, આની અંદર વધુ માહિતી માટે તમે ઓજસની વેબસાઇટ પર જશો તો તમે આની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો ગુજરાત હાઈકોર્ટની વેબસાઇટ છે એની અંદર પણ તમે ફોર્મ ભરી શકશો. તો ગુજરાત હાઇકોર્ટ અંતર્ગત જે તાલુકા કોર્ટ છે તો એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર high court, district court, taluka court આની અંદર તમારે અરજી કરવાની રહેશે, એટલે કે તમે ત્યાં રિક્વાયર થઈ શકશો, એટલે કે ત્યાં તમને જોબ લાગી શકશે. તો આની અંદર ઓનલાઈન અરજી પાંચ સાત બે હજાર ચોવીસથી આજથી લઈને જે છેલ્લી તારીખ છે ઓગણીસ સાત બે હજાર ચોવીસ સુધી તમે ઓફિશિયલ વેબસાઇટ ઓજસની છે તો ત્યાં તમે અરજી કરી શકશો. તો મિત્રો, આથી જે લીગલ અંતર્ગત જેમને એલએલબી કરેલું છે એ મિત્રો આની અંદર અરજી કરી શકશે. જેમને નોકરીની સખ્ત જરૂરિયાત છે એ મિત્રો પણ આની અંદર અરજી કરી શકશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.